Audio Jungle. Audio Jungle.
વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઈડર ખાતે 76માં પ્રજાસત્તાક દિને ધ્વજવંદન કર્યું. સાબરકાંઠાની ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રજાલક્ષી નિર્ણયોથી વિશ્વમાં ભારતની આગવી ઓળખ ઊભી થઈ છે: અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાબરકાંઠા જિલ્લાના Arts and Commerce College, Idar ખાતે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાઈ. અધ્યક્ષશ્રીએ ધ્વજવંદન કરી, તિરંગાને સલામી આપી, પરેડનું નિરીક્ષણ કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહભાગી બન્યા હતા. દેશના નામી અનામી સ્વતંત્રતા વીરોની ચરણોમાં વંદન કરી 76માં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા જણાવ્યું હતું કે દેશના સીમાડા પર માતૃભૂમિના રક્ષણ માટે પ્રાણની પરવા કર્યા વગર લડતા સૈનિકોની શૌર્યગાથા સાંભળી ગૌરવ થાય છે. આકાશમાં રાફેલની ગર્જના સાંભળી, સીમા પર ડ્રોન અને રોબોટથી થતી સુરક્ષા, ન્યુક્લિયર સબમરીનનો ઘૂંઘવાટ સાંભળી, પ્રયાગરાજ મહાકુંભમાં ભારતીયો ભેગા થઈ વસુધૈવ કુટુંબકમની ભાવનાનું ચિંતન કરે, ચંદ્ર પર કોઈ નથી પહોંચ્યું એવી જગ્યાએ ભારતનો તિરંગો લહેરાતો જોઈ ભારતીય હોવાનો ગર્વ થાય છે. વિશેષમાં તેમણે ઉમેર્યું હતું કે દેશની આઝાદીની ચળવળમાં સાબરકાંઠાનું યોગદાન અનેરું રહ્યું છે. સાબરકાંઠાની આ ધરતી એટલે કર્મ, ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ. ઈડરનો ઇતિહાસ વૈભવશાળી રહ્યો છે. સફળતા કે સુપ્રસંગે આજે અમે ઈડરિયો ગઢ જીતી આવ્યા રે આનંદ ભર્યા, જે પંક્તિ સમગ્ર ગુજરાતમાં ગવાય છે. અનેક વિદેશી આક્રમણો પણ ઈડરિયો ગઢ અજય રહ્યો છે. આ ભૂમિ અનેક તપસ્વીઓની ભૂમિ છે. મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રજીએ અહીં મહિનાઓ સુધી ઈડરિયા ગઢ ઉપર આરાધના કરી હતી. અનેક સંતો મહાપુરુષોએ આ ધરતીની આધ્યાત્મિકતાને અનુભવી કરાવી હતી અને ઈડરિયા ગઢ ઉપર બૌદ્ધ સ્થાપત્યો અને જૈન દેરાસરનો અમૂલ્ય વારસો ઇતિહાસને ઝળહળાવી રહ્યો છે. આ ધરતીએ ગુજરાતી સાહિત્યને ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ જેવા જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા સાહિત્યકારો આપ્યા છે. આઝાદીની ચળવળ સમયે અંગ્રેજો સામેની લડાઈમાં પાલ ચિતરિયાનો હત્યાકાંડના આદિવાસી ભાઈઓ બહેનોની આ શહાદતની સ્મૃતિઓના ઇતિહાસને અમર કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ સ્થળે શહીદ સ્મારક બનાવી શહીદોને અમરત્વપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી છે. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પરેડ કમાન્ડર નેતૃત્વમાં police platoon, home guard platoon, ગ્રામરક્ષક દળ, જુનિયર સિનિયર એનસીસી, અશ્વદળ તેમજ પોલીસ બેન્ડની ટીમોએ શાનદાર પરેડમાં ભાગ લઈ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. જ્યારે જિલ્લાની વિવિધ શાળામાં બાળકો દ્વારા દેશભક્તિ ગીત, યોગાસન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા.
આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી વિભાગ, જિલ્લા શિક્ષણાધિકારી, ગ્રામ વિકાસ એજન્સી, ઉર્જા વિભાગ, પાણી પુરવઠા, વન વિભાગ અને આદિજાતિ વિભાગ સહિતના વિભાગો દ્વારા વિવિધ થીમો ઉપર ટેબલો રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લાના ઉત્કૃષ્ટ કામગીરી કરનારને અધ્યક્ષશ્રીના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ અધિકારી શ્રી વિજય પટેલ સહિત વિવિધ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા.